Amdavadમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે રોગચાળામાં વધારો નોંધાયો છે. Amdavadમાં બફારાના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે શહેરમાં મચ્છરજન્ય રોગચાળામાં તો ખાસ વધારો થયો નથી, પરંતુ પાણીજન્ય રોગચાળો એટલે કે કમળો, ઝાડા ઉલટીના કેસ વધારે થયા છે. Amdavadના સિવિલ હોસ્પિટલ ખાતે 10 દિવસમાં કમળાના 186 કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના 129 જેટલા કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળા એટલે કે મેલેરિયામાં કોઈ ખાસ વધારો જોવા મળ્યો નથી, પરંતુ પાણીજન્ય રોગચાળામાં વધારો નોંધાયો છે.
અત્યારે જોઈએ ને તો આપણે હીટ વેવથી એટલે કે ઉનાળાથી મોન્સૂન તરફ જઈ રહ્યા છીએ અને છેલ્લા અઠવાડિયાથી આપણે વરસાદી વાતાવરણ પણ જોઈએ છે. પરંતુ સારી વસ્તુ કહીશ તો હજુ સુધી મચ્છરજન્ય રોગોના કેસીસ વધ્યા નથી, પરંતુ જે પાણીજન્ય રોગો છે, ખાસ કરીને કમળોના કેસીસ ગયા મહિને જોઈએ ને તો 186 જેટલા નોંધાયા હતા અને અત્યાર સુધી 58 દર્દીઓએ કમળાની સારવાર લીધી. એ જ રીતે ડાયરિયા વોમિટિંગ જોવા જઈએ તો ગયા મહિને 400થી વધારે લોકોએ સારવાર લીધી અને આ વખતે 129 જેટલા લોકોએ આટલા દિવસની અંદર સારવાર લીધી. વાયરલ ફીવરની વાત કરશું તો 650થી વધારે લોકોએ ગયા મહિને સારવાર લીધી અને આ મહિને અત્યાર સુધીમાં 96 દર્દીઓ નોંધાયા છે. કહેવાનો મતલબ એટલો છે કે અત્યારે પાણીજન્ય રોગો દેખાઈ રહ્યા છે, મચ્છરજન્ય રોગો છે નહીં, પરંતુ મચ્છરજન્ય રોગોના કેસીસ વધે નહીં એની ડેફિનેટલી આપણે જો પોતે જવાબદારી લઈએ અથવા એક જાગૃત નાગરિકની જેમ વર્તન કરશું તો આપણે આવા કિસ્સા થતા અને રોકી શકશું અને વધતા પણ રોકી શકશું. ખાસ કરીને એમાં આપણે એવું ધ્યાન રાખશું કે આપણા ઘરની અંદર ચોખ્ખાઈ રાખીશું, ક્યાંય પાણીનો ઠહેરાવ થતો હોય ટેરેસ ઉપર કે કોઈ પણ જગ્યાએ કે જૂના ટાયરો પડ્યા હોય કે કોઈ જગ્યાએ પાણી રોકાતું હોય, ઇવન બાથરૂમમાં રોકાતું હોય અથવા આપણે પાણી જ્યાં રાખતા હોય એવી જગ્યાએ જ્યાં મચ્છરની ઉત્પત્તિ થઈ શકે, સોસાયટીની આજુબાજુ ક્યાંય કચરો કૂડો હોય તો પ્રોએક્ટિવલી સાફ કરાવીએ. આટલું ધ્યાન રાખીશું તો ડેફિનેટલી આપણને મચ્છરજન્ય રોગોથી સંક્રમણ થતાં અટકાવી શકશું. એની સાથે એટલું ચોક્કસથી કહીશ કે કોઈ પણ વ્યક્તિ બીમાર પડે, ચકામાં આવે, ખૂબ વીકનેસ આવે, હાઈગ્રેડ ફીવર આવે જે સિમ્પલ દવાથી કંટ્રોલ ન આવે, તો વધારે ટાઈમ જાતે દવા કર્યા કરતાં ડૉક્ટરનું કન્સલ્ટ કરી જરૂરી ઇન્વેસ્ટિગેશન કરીને અર્લી ફેઝમાં સારવાર ચાલુ કરશો તો એકદમ જ આપ એમાંથી બહાર આવી જશો અને દાખલ થવાની જરૂર નહીં પડે. મહત્ત્વની વસ્તુ એટલી છે કે આ સમયની અંદર આપણે સૌને એટલું જ સાવચેતી રાખવાની છે કે જે ટાઈમ ટુ ટાઈમ કોર્પોરેશનમાંથી, સરકારમાંથી જે ગાઈડલાઇન્સ આવે એને ફોલો કરવો. અત્યારે ડેફિનેટલી કોવિડનો એક પણ દર્દી નથી, પરંતુ આપણને કોવિડ એટલું શીખવાડ્યું છે કે કોઈ પણ વ્યક્તિ ઘરમાં બીમાર હોય તો બીજાને ચેપ કેવી રીતે ન લાગે, આઇસોલેટ થાઓ, ધ્યાન રાખો, બાળકો અને સિનિયર સિટીઝનનું દરકાર કરો. જો આવી વસ્તુ આપણે કરશું તો ડેફિનેટલી કેસીસને કે I mean સંક્રમણ થતાં અટકાવશું અને એને ફેલાતા પણ અટકાવી શકીશું.
સમાચારોમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.